તમારો પરિચય આપો ને.
મારું નામ રાદડિયા ચિરાગ છે. મારે આ સાત વીઘાની મગફળી છે. મારું ગામ ઓળિયા છે.
હા, તમારો તાલુકો, જિલ્લો,
મારો તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
Mobile number?
Mobile number છે મારો સન્નું છ છેતાલીસ અડતાલીસ આઠ સડસઠ.
હા, તમે નિંદામણ મગફળીમાં કયું હતું તમારે?
મારે આ નિંદામણી મગ મગફળીની અંદર હતું આપણે કોંગ્રેસિયું હતું, પછી હાટોડો હતો, બડગલી હતી, કુપડાવાળું હતું અને આંબોટ બધું હતું.
આમોન હતું.
હા,
હા, તમે ધાનુકાની મગફળીમાં કઈ દવાનો છંટકાવ કર્યો છે?
મેં ધાનુકાની કમ પર્જ દવાનો ઉપયોગ કર્યો છે.
હા,
પંપની અંદર ચાલીસ મિલી નાખીને
ચાલીસ મિલી નાખીને. અને કેટલા દિવસ થયા તમે ધાનુકાની પર દવા મગફળીમાં છાંટી?
આ પર મેં નાખી અને આજે સાત દિવસ થયા છે.
તો અત્યારે તમે આમાં જોઈ શકો છો કે બધું ચોખ્ખું થઈ ગયું છે આખું ખેતર. અને આ દવા તમે બીજા ખેડૂત ભાઈઓને ધાનુકાની પર દવા વિશે શું કહેશો?
એમાં ભલામણ જ કરીએ છીએ સાહેબ કે આ પર્જ દવા નાખવાથી બહુ સારું એવું રિઝલ્ટ મળે છે.
હા, જે અઘરું નિંદામણ છે, હાટોડો, હાટોડી, કણજરો, ચોખલિયું, કારિયું, ખારિયું, કુતેલું, એમાં બહુ સારું રિઝલ્ટ છે.
આ બહુ એમાં સારું રિઝલ્ટ છે સાહેબ.
સારું, ખૂબ ખૂબ આભાર.